નડિયાદમાં ગૌરીવ્રતના ઉપવાસમાં દંપતીએ વિનામૂલ્યે અનલિમિટેડ પાણીપુરી પીરસી. અષાઢ સુદ અગિયારસની પૂનમ સુધી નાની બાળાઓ ગૌરી વ્રતની ઉજવણી કરે છે. આ દિવસો દરમિયાન ઉપવાસ સાથે ગૌરમાનું પૂજન કરે છે. આજથી વ્રતનો પ્રારંભ થયો છે, ત્યારે નડિયાદના એક દંપતીએ દીકરીઓને ગૌરી વ્રતના ઉપવાસમાં વ્રતના આગલા દિવસે વિનામૂલ્યે અનલિમિટેડ પાણીપુરી પીરસી હતી. નડિયાદ શહેરના પશ્ચિમ વિસ્તારમાં વલ્લભનગરમાં રહેતા પ્રકુંજભાઈ બ્રહ્મભટ્ટ, તેમણે પોતાની પત્ની વૃંદાબેન અને મિત્ર વર્તુળ સાથે ગૌરી વ્રત કરતી નાની બાળાઓ આ વ્રત કરવા પ્રેરાય તેવા હેતુથી આ વ્રતના 24 કલાક પહેલા એટલે આગલા દિવસે 5થી 15 વર્ષ સુધીની ગૌરી વ્રત કરતી દીકરીઓને વિનામૂલ્યે અનલિમિટેડ પાણીપુરી પીરસી હતી. Reporter Naresh Ganwani, Gujarat Crime News, Nadiad.
જી, તમારો પરિચય?
પ્રકુંજ રમેશભાઈ બ્રહ્મભટ્ટ. અમારે એન્જિનિયર પરોઠા હાઉસ નડિયાદ ફૂડ કોર્ટમાં છે, જે નાયરા પેટ્રોલ પંપ પાસે છે. અને આ બીજું વર્ષ છે જે ગૌરી વ્રત નિમિત્તે જે લોકો દીકરીઓ ઉપવાસ અને ગૌરી વ્રત કરે છે, તેમ 5થી 15 વર્ષની દરેક દીકરી નડિયાદની એને ફ્રી પાણીપુરીનું આયોજન કરેલું છે. અને આ અમારું સેકન્ડ યર છે. મિત્રો અને આજુબાજુના અમારા રહેવાસીઓને મદદથી અને પોતાના સહયોગથી એ લોકોના અને અમારા અથાગ મહેનત અને હિતેશભાઈ બ્રહ્મભટ્ટ વાલ્લાવાળા એમનું જોઈ અને એમના નિરૂપણથી આ મેં આયોજન બીજી વખત કરેલું છે. અને નડિયાદની જે ગૌરી વ્રતની કરેલી શારદા મંદિર, સંતરામ ઇંગ્લિશ મીડિયમ, સંતરામ ગુજરાતી મીડિયમ, ETS, બધી દરેક દીકરીઓને સ્કૂલમાં જઈ અને જણાવ્યું છે કે આપણે આવી રીતે આયોજન કર્યું છે ફ્રી પાણીપુરીનું, તો એ નિમિત્તે અવશ્ય પધારે. અને એનો ટાઈમ 6થી 11નો છે. આજનો દિવસ 16/7/2024ને મંગળવાર.
હા સર, કોન્સેપ્ટ તમને કઈ રીતે ધ્યાનમાં આવ્યો?
કોન્સેપ્ટ હિતેશભાઈ બ્રહ્મભટ્ટ જે વાલ્લાવાળા છે, તે ઘણીવાર દીકરાઓ દીકરીઓને ફ્રીમાં જમાડે છે, એમને નવું શીખવા મળે છે અને આપણા ધર્મ વિશે બી આગળ, સનાતન ધર્મ વિશે બી આગળ પ્રેરિત થાય અને છોકરીઓ ઉપવાસ માટે પ્રેરાય એટલા માટે આ કોન્સેપ્ટ રાખ્યો છે. અને મામાને, જે હિતેશભાઈ બ્રહ્મભટ્ટ છે તે મારા મામા છે, તેમના અનુસર અને અનુમાનને લીધે હું આ પ્રયોગ કર્યો છે, જે બીજું વર્ષ સફળ નીવડ્યું છે અમારું.